માંગીશ આપે ત્રીસ એવો મારો ડકડીશ.
વાહ વાહ, જય દ્વારકાધીશ.
હા, ઈ પોલીસની ગાડી,
હા, ઈ નહીં, આ આ જીપ છે.
ઈ જીપ અને આ ગાડી
હા,
આ મિલિટરીની ગાડી લેવી છે. કેટલા રૂપિયાની છે?
બરોબર.
સો રૂપિયાની?
સો રૂપિયાની.
એટલે ઘડીકમાં ભાવ વધી ગયો.
ભાવ વધી ગયો. હા ભાઈ, જો તમે ધ્યાન દીધું એની ગાડીમાં એટલે ભાવ તો વધી ગયો.
તો ભાઈ ઘડીકમાં ભાવ વધારી દીધો.
જોરથી મોઢું જોઈએ, મોઢું કરી. હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં જશો? અને આજે થઈ ગઈ છવ્વીસ જાન્યુઆરી, પ્રજાસત્તાક દિવસ.
અને પોલીસના ઊભા પેલાને.
અને પોલીસના કપડાં પહેરવાના.
હા,
વિહાન ઉઠી ગયો છે અત્યારમાં અને એની ધમાલ ચાલુ થઈ ગઈ છે. બાની બે બેસી ગયા છે.
જોવાને જમા નથી, જમા ન કહેવાય,
તો એ ધમાલ જ કહેવાય ને ભાઈ, તારી ધમાલ ન કહેવાય. હા, આજ જવાનું છે ને સ્કૂલે?
હગલાનું. આજે આજે મને મજા નથી હતી.
મજા નથી તને? શું થયું છે?
હા, આજે દો પીધી હતી, મજા નહીં હોય.
દવા પીધી એટલે મજા નહીં હોય? કઈ ખબર નથી તને શું થયું છે એમ?
હા હા,
હમ એને ખબર નથી શું થયું છે, પણ દવા મેં પીવડાવી ને એટલે એને ખબર પડી ગઈ કે મજા નહીં હોય, એટલે મમ્મીએ દવા પીવડાવી. આજે રાત્રે એને થોડોક તાવ આવી ગયો હતો એટલે દવા તો આપણે પીવડાવવી જ પડે. અને મારે જવું છે જીમમાં. વિહાન કંઈક કહે છે, શું કહે છો વિહાન?
શ્રીપુરમાં લાવવા જવાનું હોય, શ્રીપુરમાં.
સ્વિમિંગ પુલમાં?
હા
આવી ઠંડીમાં, શિયાળામાં?
હા,
ઉનાળાના વેકેશનમાં જવાય સ્વિમિંગ પુલમાં.
એ
કયા રિસોર્ટમાં જવું છે?
મોટા લેશે એમાં.
મોટા રિસોર્ટમાં આપણે ક્યાં જાય?
હા, જો જો જો, આ આ આ આ મૂકું છે ને, ના ના, હા
લાયન્સ ડેનમાં? હા, ત્યાં એવી રીતનું બધું હોય ત્યાં.
હા,
એટલે આપણે ક્યાં તન તને કયું રિસોર્ટ યાદ આવે?
પણ છે ને આપણે શરણની રસ્તો નથી, પણ આંકર પડ્યું ને દોષ.
હા, હમ હા હા, તો જ સરસ.
હા,
લ્યો ગોગડીઓ, કાંઈ સમજાય છે? અહીંયા આમ થયું હોય, આમ થયું હોય ને આમ થયું હોય ને આમ તો રોજ કે લાયન્સ ડેનમાં જવાનું ને આમ કરવાનું. ડન. હું જાઉં જીમમાં. બાય,
બાય.
જય દ્વારકાધીશ.
દઈ નાખું.
Few moments later.
સવારના વાગ્યા છે અગિયાર ને દસ અને હજી જો આ બેને નાહવાનું બાકી છે.
હા,
કાના હવે નાવા જા.
ના, મારે નથી જવું નાવા.
કેમ
ના, મને મારે નથી નાવું.
નાવું નથી એમ હાલે? ક્યારની કહું છું એને નાવા જવાનું, નાવા ધોવાનું કામ ન પતે. રજા હોય ને ત્યારે આપણે તો રજા હોય જ નહીં. હવે જો એ જાય છે કે નહીં? લો, ઉપર આમ જો તો બા ધંધા એના જો તો નાવા જા. હાલ હવે વિહાન તું પણ તે શું લીધું? આમ જો બે મારી હામાં થયા જો તો એને ઠીક એને મારજો. વાહ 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 વાહ, એ મારી ભેગો છે. માર નાવા જા કે જા નાવા. જોરથી મોઢું જોઈએ, મોઢું કરે છે. એ ચાલુ છે હો નાવા ગયો ને. હવે આવી જા નીચે, હવે આવી જા વિહાન, વિહાન હવે આવી જા વિહાન. ઉપર ધબધબાટી ચાલુ કરી. એ મુય તું જ્યાં ના કાના. જો આ સન્ડે હોય કે રજા હોય એટલે આપણે તો રજા આવે જ ને. આમુની ધમાલ ચાલુ હોય ને નવરા ન થવા દે. તું એને પહોંચી નહીં, મૂકી દે પરોણો જા. તૈયાર થઈ ગયો ને એ કંઈક તમને બધું બતાવવા માંગે છે.
માંગીશ આપે ત્રીસ એવો મારો ડકડીશ.
વાહ વાહ, જય દ્વારકાધીશ.
આ છે ને હાથી છે.
હા, હાથી. આ બધા રમકડા તારા છે?
હા, આ હાથી અને આ ટ્રક અને આ ટ્રેક્ટર અને આ ગાડી અને નિમોતાઈ ગાડી અને આ ટ્રક અને આ રિક્ષા અને આ આમાં ગાડી, આવડી ગાડી, આવડી ગાડી.
હા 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 હા. ઓહો, હા હા.
આ
આ શું છે? આ આ હા, ઈ નહીં, આ આ જીપ છે.
આ ઈ પોલીસની ગાડી, ઈ જીપ અને આ ગાડી અને આવડી ગાડી
હા, બસ બસ છે ને?
બસ અને આવડી કાર.
હા, કાર હમ.
આમ
આ કોણ લાવ્યું આ પીળી ગાડી?
ઈ જીગરભાઈ.
જીગરભાઈ કોણે મોકલી હતી?
કા ઈ કાતીભાઈ હે ને.
એમ નહીં, તાર બર્થડે માં કોણે મોકલી હતી જીગરભાઈ સાથે? જયેશ દાદાએ.
હા.
હા, આ શું છે?
કયા?
આ આ હા, પ્લેન છે.
આ પેન અને આ ગાડી આ આસમાં આ છે ને
વાહ વાહ વાહ. ઈ જીપ જ છે કા? ખુલ્લી જીપ. હં,
અને આ આ છે ને ટ્રક છે પોલીસનો.
આર્મીનો.
હા, આર્મીનો પોલીસ.
હમ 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 હમ.
ને આગળ છે ને ઈમાં પપ્પા.
ઈ કોણ લઈ આવ્યું? ઈ ક્યાંથી લાવ્યા?
ઈ થાઈલેન્ડથી.
થાઈલેન્ડ થી. લે, થાઈલેન્ડ ના રમકડા.
ના ગાડી પૂરું થઈ ગયું.
આ ગાડી, ઓહો હો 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 હો. અને આ ગાડી તો ન બતાવી તે, આ ગાડી તો, ઓ હા, ઈ ગાડી તો ન બતાવી તે બધાને.
આ આ અને છે ને આ
રમકડા ઘર બનાવ્યું છે?
તો અહીં આ જો
હા
હે,
તો અત્યારે કે બધું ગોઠવવું છે, આજે રજા છે તો અહીં હા બધા એની પાસે એવો ગોઠવણ કરી દીધી છે.
શું વાત છે, રમકડા ઘર બનાવી નાખ્યું? હે વાહ, એમ
અને તો કેટલા તો
હા
હાલ
તૂટેલા પડ્યા છે, એ તો પછી જવા દીધા.
એવું છે.
આટલી જે હાજી રહી છે ને એ જ બધી.
કઈ ગાડી લેવી?
કઈ ગાડી? મારે આ ગાડી લેવી છે.
તમારે તમે આ
આ આ મિલિટરી મિલિટરીની ગાડી લેવી. કેટલાની છે આ?
આ દસ રૂપિયા.
દસ રૂપિયાની છે. ચાલો દસ રૂપિયા આપી દો. હાલો ઉભા
બરાબર.
ઉભા રહ્યો,
રહો હજી. હવે શું લેવા ગયો?
વેપાર હોદન કરવા માંડ્યો પાછો ગાડીનો.
આવું જ છે હો ભાઈ. જો આ છોકરાનું તો છે ને ભાઈ, એ બિઝનેસમેન જ બનવાનો છે.
હા, ઈ બિઝનેસ જ કરવો છે ને,
એ નોકરી નહીં કરે, બિઝનેસ કરશે. આમ હું કેમ કે અત્યારથી જો એને એને Shop ચાલુ કરી છે જો આખી.
એ હવે પૈસા લેવા જશે.
હવે જો કંઈક લઈને આવે છે પાછું, જો એ શું લઈને આવે છે. જો શું ભાઈ, આલ્યો ને, આપી દો ને ભાઈ દસ રૂપિયાની મને.
શું છે ભાઈ? સેલ. ઉભા રહ્યો, એમાં પૈસા રૂપિયા હોતન છે જો, એમાં તમને દસ રૂપિયા આપશે, તમારે પછી દસ રૂપિયા દેવાના.
હા ઠીક, બરાબર.
હા હા
પછી ગાડી લેવાની હે ને? હા, હવે આ મારે તમને આપવાના. હા, અહીંયા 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 આવી જાઓ.
હા, તો જ ગાડી મળશે.
અહીંયા તમે તમે દુકાનવાળા છો ને ભાઈ, તમારે અહીંયા
કઈ ગાડી?
હા,
અહીંયા ઉભું રહેવાનું.
કઈ ગાડી?
ખુરશીમાં ખુરશી છે ને એની, એ રાખીને જ બેઠો છે અહીંયા.
હાલે હાલે, હા બેસી જાઓ અહીંયા.
કઈ ગાડી લેવી?
હા, મારે આ મિલિટરીની ગાડી લેવી છે. કેટલા રૂપિયાની છે?
સો રૂપિયા.
સો રૂપિયાની?
સો રૂપિયાની.
એટલે ઘડીકમાં ભાવ વધી ગયો.
ભાવ વધી ગયો. હા ભાઈ, જો તમે ધ્યાન દીધું એની ગાડીમાં એટલે ભાવ તો વધી ગયો.
તો ભાઈ ઘડીકમાં ભાવ વધારી દીધો ભાઈ.
એ તો એમ જ હોય ભાઈ, ગરજના ભાવ લેવી અમે તો.
કઈ વાંધો નહીં, ચાલો આ લ્યો આ સો રૂપિયા. આ
તમે લઈ લો.
લઈ લો.
આ મારી ગાડી ને આ સો રૂપિયા તમે રાખો.
હા,
તમે તો રાખો,
ના ના, લઈ લેવાના હોય વિહાનતા.
હે હવે હવે હવે
લઈ લેવાનો હોય.
હા હા,
હા, હવે આ ગાડી મારી ને.
ઉભા રહો,
હા, હજી હજી એમાં હજી એમાંથી શું આપશે?
ઉભા રહો, ઈ ચેક કરીને આપશે. હા, બધું એમાં ચેક કરીને દેશે બધું અંદર ખોલ.
ઠીક, હા આ ખુલે છે પાછું. અરે વાહ, અરે હા ઠીક, આમાં મૂકવાનું આ પાછું, બરાબર.
હા, એ તમને બધું પછી કન્ડિશન બધી સમજાવવી પડે ને. હા, અને સાચવજો ગાડીને, કે
સાથે જો. અને તૂટી તૂટી જાય ને તો મને કહેવાનું
સાચવીને ચલાવજો.
હા
હમ, રિપેર કરી દઈશ.
હો, એ પે કરી દે.
રિપેર કરી દેશો એ સર, એટલે સર્વિસ તમે આપો છો પાછળ એમ ને?
હા,
હા, અમાર કંપનીની સર્વિસ હોય.
હા હા, એટલે આ મોટો બિઝનેસમેન છે કે ભાઈ ખાલી સેલ્સ નહીં કરવાનું, સેલ્સ પાછળ સર્વિસ આપવાની કે ગ્રાહક કાયમી ધોરણ આપણી સાથે જોડાયેલા રહે એમ.
હવે મને તો કઈ ગાડી ગમે છે ખબર? મને તો આ ગમે છે, આ ગમે છે, આ ગમે.
હમણાં એ તો જો એક એ છે ને ભાઈ, એ કંઈક અલગ જ આ જો.
હમ, આપશો?
આપો.
વેચવાની છે?
ઉભા રહો. સો રૂપિયા લેવો,
જો તમે આ જો, એ બધું રમત આવી આખો દિવસ ચાલુ જ હોય.
સો સો રૂપિયાની છે ગાડી જો.
સો રૂપિયાની છે ઈ તે થોડુંક તો
લઈ લો.
હા હા લઈ લો.
સસ્તું રાખો કઈ. હાવ એમ સો રૂપિયા થોડા
ના ના, સસ્તું નું આવે, કયો તમારે લેવી તો લ્યો.
લ્યો. ના
ક્યાં?
સેતુ લેવો તો સેતુ લો.
ના, લેવી હોય તો લેવું, સસ્તી થોડીક તો સસ્તી રાખો.
હા તો પછી સસ્તી નું આવે. તમારે એમ કે એસયુવી ગાડી લેવી છે અને સસ્તી નું આવે કે તો વ્યાન?
સસ્તી તો લાવ, સસ્તી નો આવે.
હા
હો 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 દુકાને આવે.
સો રૂપિયાની.
હા, સો રૂપિયાની આવે ભાઈ.
હવે સો રૂપિયામાં તો સસ્તી કહેવાય હો.
હવે જો એને જો લીધી, જો ગાડી જો લીધી, અને પછી ગાડી જેવી તેવી તો ગમે નહીં.
હા, સનરૂફ કેવડું આવે
પેનોરામિક સનરૂફ છે ભાઈ. દેવતા બોલો વિહાન, જય અન્ન દેવતા.
જય અંદર.
દેવી તારે દાળ ભાત દહીં આવી ગયું છે,
જો ભાઈ આજે હા દહીં લઈ આવ્યો છું અને જમવા બેસી ગયા બધા.
મમ્મી,
મરચાનું અથાણું બનાવ્યું કાલે તો કે
આ મરચાનું અથાણું આ જો ભાઈ બનાવ્યું, જબરદસ્ત બની ગયું છે અને આપણે આજ ખાઈ લેવાનું છે.
દાળ ભાત બધું જોવે તમારે, સલાડ એ બધું જોવે.
દાળ ભાત હોય ને ત્યારે ભાઈ આપણે છે ને ભાઈ ફૂલ, હા ફૂલ ભાણું જોવે આપણે દાળ ભાત હોય ને ત્યારે.
હમ દાળ ભાત હોય તો નહીતર તો બહાર ગયા હોય તે બધું ચલાવવાનું હોય, ફિલ્ડમાં હોય.
હા હા, ત્યાં તો ભાઈ રૂટીનમાં તો અમારે નક્કી જ ન હોય ક્યારે જમવા મળે એમ.
હા
ત્યારે શેડ્યુલ અમારું કંઈ નક્કી જ ન હોય, કેટલા વાગે જમીએ ને એવું કંઈ નક્કી ન હોય. ચાલો હવે તમે બધા જમવા ચાલો, જમીને પછી હવે કંઈક પાછી ધમાલ કરશું થોડીક વાર રહીને, બરાબર ને?
બા પણ જય શ્રી કૃષ્ણ કે બધાને.
હા,
Three hours later.
જો શિયાળાનો દિવસ છે, બપોર કે થતા તો કઈ વાર જ ન લાગી. જમીને નવરા થયા, થોડીક વાર આરામ કર્યો ત્યાં તો સીધા પાંચ વાગ્યા.
પાંચ વાગી ગયા.
હા, પાંચ વાગી ગયા. હવે છે ને થોડીક મહેંદી લઈ લો અને શ્રદ્ધા તમારું નામ લખીશ ને.
હા લઈ લો, કઈ નામ લખજો પાછું એમાં કઈ. હા હા હા, સરસ દેખાય એવું કે ગુજરાતીમાં લખજો પાછા.
હા, એટલે કે શ્રદ્ધાબેનના લગ્ન છે શેરીમાં અમારે ભાઈ એક.
હા, હવે બે દિવસ તો એ દમ દબાણ કરવાની છે ભાઈ.
હા હા, શેરીમાં લગ્ન છે એટલે પછી હવે થોડીક
મને તો કરતા,
સરસ છે.
મહેંદી લઈ લો.
મને તો કરતા.
હા સરસ.
તને પણ વિહાનને પણ, વિહાન લખું ને તને?
હા, વિહાન લખી દો ભાઈ એમાં.
વિહાન લખવાનું છે. હા, વી હા
ના,
ન એન કરવો પડશે ને ભાઈ.
હા, વિહાન લખાઈ ગયું.
વિહાન લ્યો,
હા સરસ.
દેખાડ દેખાડ.
વિહાન લખાઈ ગયું. જો
ચલો બધાને આમ જો, બધા એમ કે બધાને કે બધાને કે જો મેં મહેંદી મૂકી, નામ લખ્યું.
પછી તારે નાની નાની વહુ આવે ને પછી એનું નામ અહીં લખીશ હો.
ઓકે.
પછી અહીં લખવાનું નીચે. અને હવે આજનો બ્લોગ પણ પૂરો કરીએ.
હા, આજનો બ્લોગ પૂરો કરીએ છીએ.
તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ જરૂરથી કરજો.
તું તું કરજો, તું તું કરજો.
અને જો મહેંદી હવે શરૂઆત કરી છે,
હા, બધું
હા, અને જે મિત્રો ચેનલમાં નવા હોય ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.
સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
નવા બ્લોગમાં જલ્દી
તું
જલ્દી
મળશું.
કરજો, તો દુબઈ
મળશું. જય દ્વારકાધીશ.
બાય, જય દ્વારકાધીશ.
દે દે.